vadodara શહેરમાં વાહન ચાલકોને પતંગના દોરાથી રક્ષણ મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ઉત્તરાયણના તહેવારમાં પતંગના દોરાથી લોકો ઘવાઈ રહ્યા છે, ત્યારે vadodara શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં વડોદરાવાસીઓને પતંગના દોરાથી ઈજા ના પહોંચે અને નગરજનોમાં જાગૃતિ આવે તે ઉદ્દેશ્યથી vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં સેફ્ટી પ્રોડક્ટ્સ વિતરણના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે vadodara શહેરના માંજલપુર ખાતે પતંગના દોરાથી થતા નુકસાન સામેના રક્ષણ માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં માંજલપુર વિધાનસભાના પ્રમુખ જયદીપ ગોહિલ અને યુથ કોંગ્રેસની સંપૂર્ણ ટીમ ઉપસ્થિત રહી હતી.
vadodara શહેરના અંદર દર વર્ષે ઉત્તરાયણના દોરાથી ઘણા આશાસ્પદ યુવાનોને ઈજા બી પહોંચતી હોય છે અને જીવ પણ જતો હોય છે. ત્યારે vadodara શહેર યુથ કોંગ્રેસે એક મુહિમ શરૂ કરી છે. મુહિમ એવી છે કે vadodara શહેરના અંદર જે ઉત્તરાયણનો તહેવાર છે એની ઉજવણી ધામધૂમથી થાય, હર્ષોલ્લાસથી થાય અને હર્ષોલ્લાસ vadodara શહેરના તમામ પરિવારમાં રહે. પાછલા દિવસોમાં ઘણા પરિવારોના આશાસ્પદ યુવાનો ઘવાયા છે, પરંતુ આવનાર દિવસોમાં એવી કોઈ ઘટના ના બને એ હેતુથી vadodara શહેર યુથ congress દ્વારા vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં સેફ્ટી સળિયા અને સેફ્ટી બેલ્ટ આ તમામ વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાછલા દિવસોના અંદર સંગમ ચાર રસ્તા ખાતે સેફ્ટી સળિયાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે માંજલપુરમાં સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું છે. આવી રીતે વડોદરાના જુદા જુદા વિસ્તારોના અંદર ઉત્તરાયણના પર્વને હર્ષોલ્લાસથી ઉજવવાના ભાગરૂપે વડોદરાના નગરજનો સેફ રહે, સુરક્ષિત રહે એવા મેસેજ આપવા માટે કાર્યક્રમો ચાલુ રહેશે.
આજરોજ vadodara શહેર યુથ congress દ્વારા માંજલપુર વિસ્તારમાં સરસ્વતી ચાર રસ્તા પાસે સેફ્ટી બેલ્ટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા બધા લોકોને અમે સેફ્ટી બેલ્ટ પહેરાવ્યા અને આવનારા દિવસોમાં અમે દરેક વિસ્તારમાં આનો કાર્યક્રમ કરીશું. આવનારા દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે, તેને ધ્યાનમાં રાખીને કોઈ દોરાથી કોઈને ઈજા ના પહોંચે કે ના જાનહાનિ થાય તેના માટે અમે સેફ્ટી બેલ્ટ લોકોને પહેરાવ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.